મારો દીકરો આ મારો આકરો હે.
બટા, એ બટા,
શું બાપુ?
આ બટા લાંગળી ગયો.
બાપા, આ એક કોથરીએ તમારો બાપો નેસો જ નો આવ્યો.
ઉપાધિ કરીમાં, હું તારા હારું બીજી થેલી લાવ્યો છું.
લાવ.
મારા દીકરાને સડી ગયો.
બાપા, ઉપાધિ કરવામાં આ તો એક ને બે આવી કદાચ દસ લાવો ને તોય ટપુડાને ફેર ન પડે. પીવા દો મને થોડોક.
પી બેટા પી.
જણિયા, એ જણિયા,
બોલો ને સરપંચ.
એ જ્યારે હોય ત્યારે રહોડામાં શું ઘૂ ઘૂ કરે? એ આમ બારો નીકળ, બારો નીકળ, નકે નહીં મેર પડે સરપંચમાં.
એ હાલો સરપંચ.
આમ તો જણિયા, આ ગામમાં પચાસ વર્ષથી મારા બાપે સરપંચપણું કર્યું અને વીસ વર્ષથી હું કરું છું સરપંચપણું. આપણે મૂકવાનું થતું નથી.
એ સરપંચ, કામ હારું આપજો, નકર જાયશો ફેંકાય.
એ એટલે તો કહું છું ગધાડા, આમ બારો ગુડા.
બાપા, આ બે થેલી ખાલી કરી નાખી.
હા, હવે બેટા ગામમાં જા અને બજારે બજારે બા બાટી બોલાય.
હાલો લાવ.
મારો દીકરો ક્યાં ખબકાય નહીં તો સારું.
મારા બાપાએ સ્વીટ આપી મને, ગામમાં જા, ગામના ને હવે ન કરવાની કરી નાખું.
આમ તો જણિયા, આ ગામમાં જે માણસ ભેગો થાય એને મારા વખાણ કરવાનો ન ભૂલતો.
એ હો સરપંચ.
હાલ આમ
સરપંચના દીકરા, ખબર છે ને ચૂંટણી આવે છે, જો દારૂ જાજો મગાવજે, નકર હને મત નહીં જડે.
આમ હાલ સાની માની નો.
ગામમાં કોઈથી બીવાનું થતું જ નથી. મારા બાપાએ મને સ્વીટ આપી દીધી.
સરપંચ, તમે ઓલા ટપુડાને તો કાંઈ ન કીધું અને બધી દાજ મારી ઉપર ઉતારો હો.
એ ઝીણિયા, એ ગધાડા, તને ન ખબર પડે.
કા?
એ કાં શું અટાણે આવે છે ચૂંટણી, માથાકૂટ ન કરાય, આપણા મત તૂટે.
આહાહા, મારું બેટું ખરાવાણમાં પોગાય તો સારું.
મારો દીકરો આજ નેસો વધારે સડી ગયો થોડોક.
તારી જાતના ટપુ દારૂડિયા.
મારા બાપાએ કીધું જ છે, ગામમાં બ બહાટી જ બોલાવી દીજે.
લાય ઓલી કાંતા ડોસી નો ગુડે ને તા ગામમાં જઈ અને બધાય પોદરા વીણ લઉં.
લાય પોદનું જ મુહૂર્ત થઈ ગયું.
હે જાડી, પોદરો અટતી નહીં હો.
મારા રોયા પોદરો તારો હે.
ના ના, એ પોદરો તે કર્યો છે. ઊભી માર તું એમ નહીં હાલ.
મારો રોયો ટપુડો દારૂડિયો આખા ગામને નડે હે.
<laughs> મારા બાપાએ સ્વીટ જ આપી છે, ગામમાં બહાટી જ બોલાવી દીધી.
આમ જો જણિયા, ગામમાં હવામાન તો આપણું જ છે હો.
ના ના સરપંચ, જોર તો તમારું જ છે.
આ ટકારો શું ગુડાણો?
એ સરપંચ, હવે એ આવે પછી ખબર પડે.
સરપંચ, ઓણ તમારું પન્નું તો કપાઈ જ જવાનું છે.
કા
કા શું ઓલા ટપુડા દારૂડિયાને તમે કઈ કહેતા જ નથી? એ ઈનો તો આખા ગામમાં ઉપાડો છે, કાયમ કોકનું નુકસાન કરતો હોય.
નાના ટકા, એ વાત તો મારે ધ્યાનમાં લેવી જ પડશે. હવે આ ગાડી શું ગુડાણી હશે?
એ ટપુડાની ફરિયાદ હશે, બીજું તો શું હોય?
એ સરપંચના દીકરા ગીરન ગીરે બે બેઠો રેવા. એ ઓલા તારા બાપનો કંટાળો છે, ઈને કાંઈ કે.
હા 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 હા, આ ટપુડાએ તો ઘાણી કરી. એ હવે એ દારૂડિયાને મારે શું કહેવું?
એ દારૂડિયાના બાપાને તો કહેવાય ને.
એ મેં તો કીધું કે ગામ બહાર મૂકીશ તો કમલો છે નગટો, એના બાપને પાછો નથી વાંચતો.
એ સરપંચ, ગામમાં જે માથાકૂટ હાલતી હોય એની જવાબદારી તમારી ન હોય?
મારે શું કરવું? હમણે કમલાને જાજુ કહીશ ને તો બે મત તૂટશે.
એ સરપંચના દીકરા કાંઈ નહીં કે ને તો સરપંચને નીકળી જઈશ.
સરપંચ, મગુડીની વાત સાચી છે હો.
તો જીણી હવે કરવું શું?
મારી વાત સાંભળો સરપંચ.
જીણિયા, એ વાત તારી હાચી હો. આમ જો ટકા, હું કહું એમ કરો ને એટલે કમલોય સુધરી જાય અને એનો છોકરોય સુધરી જાય.
હા બોલો ને સરપંચ.
એ બે ઢોકળા વી આવો, ઢોકળા.
સરપંચ, ઈ આઈડિયો તમારો હારો હો.
એ તો તમે બે જાઓ. જણિયા, હાલે આપણે વાત.
તો હાલો સરપંચ.
મારો બેટો આ છોકરો ગામમાં રખડવા ગયો છે, હજી આવ્યો નહીં.
કા કમા?
આવો આવો સરપંચ, બેહો. શું કાંઈ કામે આવ્યા છો?
કામમાં તો એવું છે ને કમા, તારો છોકરો બહુ દારૂ પીવે.
છોકરું માનતું નથી, હું થાક્યો છું.
કમા, તારે ઉપાધિ નથી કરવાની, હું સરપંચ બેઠો છું ને.
સરપંચ, મારાથી નથી સમજતો તે તમારાથી સમજ છીએ?
તું ઉપાધિ કરમાં, તારા છોકરાને એક બાપુ આગળ લઈ જાવ ને એટલે કોઈ દી દારૂ પીવે નહીં.
સરપંચ, મારા પાસે રૂપિયા નથી, એવો ખર્ચો કરે કોણ?
તારે ખર્ચો નથી કરવાનો, હું બેઠો છું ને.
એ સરપંચ, તો તો તમારે જેવો ભગવાને નહીં. બટા, બાપુ પાસે લઈ જવાનો છે સરપંચ.
હે
એ હા બટા, ખર્ચો આપણે નથી કરવાનો,
બાપુ, તો હું કાંઈ દારૂ મૂકી દઉં?
દારૂ મૂકવાનો નથી, ખર્ચો એને કરાવવાનો છે.
હા બાપુ, સમજી ગયો સમજી ગયો.
સરપંચ, તો મારા છોકરાને લઈ જાઓ.
અમે તારા છોકરાને લઈ જાય છીએ, તું ઉપાધિ ન કરતો. હાલ જોઈએ. એ ટપુ, આજ તને દર્શન કરવા લઈ જવાનો છે.
હે,
હા.
ભલે સરપંચ ખર્ચો કરતો હોય, એને ઊંચો આવવા દેવો નથી.
એ ટક્કા, આ સરપંચનો દીકરો તો હજી નો આયો.
મંગુબેન આયા આયા.
સરપંચ, આને તો હવે લોહી પીધું.
એ જુણિયા, કે તું રહ્યા ને, આ બધું સહન કરવું પડે.
શું આયા?
અમારે આ છોકરું દારૂ મૂકતું નથી એટલે બાપુના દર્શને આવ્યા છે.
તો તો ભાઈ તમે ઠેકાણે જ આયા છો. તમારું છોકરું રહ્યું ને એ તો દારૂ બંધ કરી જ દીશે.
સક્કા, કોણ છે?
એ બાપુ, આ છોકરું છે ને દારૂ નથી મેકતું એટલે આ ગામના લાયા છે.
બે જણા હરખા જાય રાખો. હાલો, એની વિધિ કરવી પડશે.
સારું બાપુ, સારું.
દારૂ મેકી દઈશ ને.
દારૂ ન પીવું તો જીવવું કેમ? દારૂ એથી તો હું સવારમાં મોઢું ધોઉં છું.
રે દીકરા રે, હરખો દાળજો, ગમે એટલું બહાર કરો તો મેકતા નહીં. આનું મોઢું ફેરવો ઉગમણું.
એ મૂકી દ્યો, હવે દારૂ નહીં પીવું.
મારો દીકરો લાયા તે હાલીને દીકરો અતાને તો સસરાટી મારે ગયો.
એ સરપંચ, આ સીપી આડે ને એટલે હારા હારા સસરાટી મારે જાય. <laughs>